નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે ગાંધીનગર ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મહત્વની બેઠક મળવાની છે, જેમાં ભાજપના તમામ ધારાસભ્યો, સાંસદોને ફરજિયાત હાજર રહેવા તેડું અપાયું છે. તો સાથે જ કેટલાક પૂર્વ ધારાસભ્યો અને સાંસદોને પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રિત કરાયા છે. સાંજે 4 વાગે આ બેઠક પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં યોજાવા જઈ રહી છે. આજે યોજવામાં આવેલી આ બેઠકને લઈને વિવિધ અટકળો ચાલી રહી છે, જેમાં મુખ્યમંત્રીના દિલ્હી પ્રવાસને લઈને બેઠક બોલાવી હોય તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે. તો મળતી માહિતી મુજબ મુખ્યમંત્રી અને વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદીની રાજકીય કારકિર્દીના 23 વર્ષ પૂર્ણ થતા હોવાથી ઉજવણી માટે રાજ્ય સરકારે વિકાસ સપ્તાહ શરૂ કર્યું છે. ત્યારે આ સંદર્ભમાં તેઓ વડાપ્રધાન મોદીનું માર્ગદર્શન પણ મેળવશે. મળતી માહિતી મુજબ પાટીલની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં સદસ્યતા અભિયાન વિશે પણ ચર્ચા કરવામાં આવે તેવું પણ અનુમાન લગાવાયું છે. આ વખતે સત્તા પર હોવા છતાંય સભ્ય નોંધતા ભાજપની આંખે પાણી આવ્યું છે, તો મોટા ઉપાડે 2 કરોડનો ટાર્ગેટ અપાયો છે. પણ આ સદસ્યતા અભિયાને ભાજપની લોકપ્રિયતા કેટલી છે તેની વાસ્તવિકતા છતી કરી દીધી છે. સભ્ય નોંધણીને મોડો પ્રતિસાદ મળ્યો છે, ત્યારે આ અભિયાનને વેગવંતુ બનાવવા પણ આ બેઠકમાં ચર્ચા થઈ શકે છે. રાજકીય વિશ્લેષકો વચ્ચેની ચર્ચા અનુસાર આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વિશે પણ આ બેઠકમાં ચર્ચા કરીને મહત્વના નિર્ણયો લેવાઈ શકે છે. ત્યારે આજે ગાંધીનગરમાં બોલાવવામાં આવેલી આ બેઠક પર તમામ લોકોની નજર રહેશે. નોંધનીય છે કે લોકસભાની ચૂંટણીના પરિણામ બાદથી CR Patil પાર્ટીમાં સક્રિય જોવા નહોતા મળતા. જોકે આજની આ બેઠકમાં કોઈ મહત્વના નિર્ણય લેવાય છે કે કેમ તે જોવાનું રહ્યું.